હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગવાર બટેકાનું ગ્રેવીવાળું શાક. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામ ગવાર લઈ લીધો છે અને બે બટેકા લીધા છે. તો આનું આપણે ગ્રેવીવાળું શાક બનાવીશું. તો એમાં આપણે ગ્રેવી બનાવવા માટે લસણ લઈ લીધું છે ફોલીને અને એક ચમચી મેં સફેદ તલ લીધા છે અને બે ચમચી આપણે સિંગદાણા લીધા છે. જો તમારે કોરું શાક કરવું હોય ને આ તલ અને સિંગદાણા ના નાખવા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો સૌથી પહેલાં એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં લસણ, તલ અને સિંગદાણાને આપણે ક્રશ કરી લેશું અને સાથે આમાં મસાલા પણ એડ કરીશું. તો આપણે અહીંયા આ શાક થોડુંક સ્પાઇસી હોય છે એટલે આપણે દોઢ ચમચી રૂટીનમાં જે મરચું વાપરતા હોય એ જ એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો મીઠું આપણે અત્યારે જ એડ કરી દઈશું, એટલે આપણે જ્યારે શાક બનાવીએ ત્યારે એડ નથી કરવાનું. અને થોડોક અમથી હળદર પાવડર નાખશું અને અડધી ચમચી આપણે આખું જીરું એડ કરીશું અને ઢાંકણ બંધ કરીને આપણે સરસ મજાને આને ક્રશ કરી લઈશું. તો સરસ મજાનું ક્રશ થઈ ગયું છે. બટેકાની છાલ કાઢી લેશું અને આપણે મીડિયમ સાઇઝના એના ટુકડા કરી લેશું. અને મેં આને ટુકડા કરીને સરસ મજાનો બે પાણીએ ધોઈ લીધો છે. તો હવે ગેસ ચાલુ કરીને કુકર મૂકીશું અને તેમાં દોઢ ચમચા જેટલું તેલ એડ કરીશું અને એક ચમચી જીરું એડ કરીશું અને જીરું આપણું થોડુંક આવી જાય એટલે આપણે મસાલો એડ કરી દઈશું. અને મસાલામાં આપણે સરસ મજાનો એને એક મિનિટ સુધી આપણે અંદર ચલાવીને સાતડી લેશું. મસાલો આપણો બળી ના જાય એ માટે આપણે એક ઘૂંટ જેટલું પાણી એડ કરીશું, જેથી એનો કલર એવો ને એવો જ રહે. અને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું. આવી રીતના કોઈ ગાંગડી વળી ગઈ હોય તો ચમચાની મદદથી આપણે એને ભાંગી લેવાની. તો સરસ મજાનું તેલ છૂટી જાય પછી આપણે ધોયેલા ગવાર અને બટેકાને એડ કરી દઈશું અને મસાલો એમાં જ્યાં સુધી સરખો ભળી ના જાય ત્યાં સુધી આપણે ચલાવીશું. અને અત્યારે પણ ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું, જેથી આપણા મસાલા બળી ના જાય. તો સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. તો આપણું શાક ચડે એટલું જ આમાં આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં અડધાનું અડધો ગ્લાસ જેવું કર્યું છે, બે ઘૂંટ જેટલું જ છે ખાલી. તો ફરી પાછું મિક્સ કરીને આપણે એને ઢાંકણ બંધ કરી દઈશું અને વિસલ લગાવી લઈશું. આપણે મીઠું પહેલાં એડ કર્યું હતું એટલે અત્યારે એડ નથી કર્યું. તો પાંચ વિસલ વગાડી લઈશું. તમારે જે કુકરમાં વાગતી હોય એ પ્રમાણે, ચડતું એ પ્રમાણે વગાડી લેવાની. તો પાંચ વિસલ થઈ ગઈ છે અને કુકર આપણે થોડુંક ઠંડુ થઈ ગયું છે તો ખોલી લેશું. તો શાક આપણું બનીને રેડી છે. આપણે તેને એક બાઉલમાં લઈ લેશું. તો એકદમ ચટાકેદાર શાક આપણું બનીને રેડી છે. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ મજાનું શાક બન્યું છે. અને તમે ભાખરી સાથે, રોટલી સાથે કે રોટલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને જરૂર દબાવજો નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.